પૂર બાદ સરકારે પૂર અસરગ્રસ્તોને આર્થિક સહાય માટેની જાહેરાત કરી, પરંતુ શહેરના અનેક વિસ્તારમાં પૂર અસરગ્રસ્તોને આર્થિક સહાય નથી મળી. પચીસો પરિવારને અને પચીસો ઘર વખરીના એમ પાંચ હજારની સહાય અપાઈ રહી છે, ત્યારે જોકે ઘાઘરેટિયા, આજવા રોડ, વાઘોડિયા રોડ, અકોટા સહિતના અનેક વિસ્તારમાં આર્થિક સહાય નથી પહોંચી. મોટી સંખ્યામાં પૂર પીડિતો કોર્પોરેશન કચેરી પહોંચ્યા. પૂરમાં આધાર કાર્ડ, રાશન કાર્ડ તણાઈ જતા તેઓને સહાય નથી મળી રહી. ઘરમાં હજારોના નુકસાન સામે પાંચ હજારની સહાય અને તે પણ ન મળતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. વોટ માંગવા આવતા નેતાઓ સામે આક્રોશ ઠાલવ્યો. જો આર્થિક સહાય નહીં મળે તો શહેરમાં પચીસ જગ્યાએ પોસ્ટરો લાગશે, આગામી ચૂંટણીનો બહિષ્કાર થશે.
વરસાદની અંદર પાણી ભરાઈ ગયું ત્રણ દિવસ લગીન. ત્યાર પછી અહીંથી સર્વે કરવામાં આવ્યો તો જે મેડમ આવ્યા હતા ને કલેક્ટ, એ મેડમ તો કે તમારું રેશન કાર્ડ ઓરિજિનલ નહીં મળે. મેં કીધું મેડમ પાણીમાં અંદર આમ તેમ, મેં કહ્યું ના બી મળી શકે. તો કે તમારું રેશન કાર્ડ ઓરિજિનલ તો જ તો જ તમારું ફોર્મ ભરાશે. તો મેં કીધું મારા મોબાઈલની અંદર બતાવું તમને. તો મેડમ કે મોબાઈલ, મેં કીધું મોબાઈલ કેમ મોબાઈલની અંદર વહેલી ના ગણાય? તો કે ના ગણાય, કે અમે કાલે આવશું. પછી કાલે બી નહીં આવ્યા. પછી બીજા કેટલા બધાના પૈસા મળ્યા, પણ જેના ઘરે ઓરિ પાણી ભરેલું હતું ને એ લોકોના જ પૈસા નહીં મળ્યા.
શું માનો છો, જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે આવા કાગળિયા નહીં માંગતા ને પછી આ અત્યારે આવા કાગળિયા માંગે છે?
ઇલેક્શન હોય ને તે ઘડી તો કોઈ જ નથી માંગતા. તા તો બધા કે ચાલો ચાલો વોટિંગ આલો એ વાતો કરે છે.
શું પરિસ્થિતિ હતી પૂરમાં? શું પરિસ્થિતિ હતી તમારે ત્યાં?
ત્રણ દિવસ લગીને પાણી રહ્યું હતું, ત્રણ દિવસ લગીને પાણી રહ્યું હતું, બરાબર એવું હતું.
હવે શું માંગ છે હવે તમારી?
હવે કેશ ડોલ આપે એવી માંગ છે બસ. અત્યાર લગીન નહીં મળી. અને મારું તો તે દિવસે ફોર્મ પણ ભરવામાં નહીં આવ્યું. મેડમ આવ્યા હતા ને એને ફોર્મ પણ નહીં ભર્યું મારું તો. અને મારા કાગળિયા બી ઓરિજિનલ છે, ખાલી રેશન કાર્ડ નહોતું મળતું ઘરની અંદર.
કૃષ્ણનગરમાંથી ભાઈ, કશું જ અમને સહાય આપી નથી. બે દિવસ ખાલી ખીચડી આપવા આવ્યા હતા, એની પછી અમને કોઈ જોવા નથી આવ્યું. અને ભાઈ જ્યારે પૈસાની વાત આવી ત્યારે એ લોકો એવું કે છે ધાબાવાળાને પૈસા નહીં આપવાના. તો પાણી થોડું ને પૂછીને આવે છે. તમે જ વોટ લેવા આવો છો ત્યારે તો તમે એવું નહીં કહેતા કે ધાબાવાળાને વોટ ના લેશો એમ. તો પછી આવું થોડું ના ચાલે. તમે રાખો છો તો બધાને સરખી રીતે રાખો, ને તો પછી ના રાખશો. કોઈ કાર્યકર્તા જોવા નથી આવ્યું અમારી ત્યાં.
શું પરિસ્થિતિ આટલા ત્રણ દિવસ જે પાણીમાં?
ત્રણ દિવસ અમે લોકો કાઢે છે ને ભાઈ, પાણી ગંદુ અમે પીધું છે, ના પાણીની સુવિધા ના દૂધની સુવિધા, કશું જ અમને મળ્યું નથી. અને જો દૂધ આવ્યા હશે ને તો લોકોએ ઘરમાં ઘાલ લીધું છે, અમને રૂપિયો નથી આવ્યો આ બાજુ, કશું જ નહીં.
સર્વે માટે આવ્યા છે અત્યાર સુધી?
એટલા પાણીમાં અમને કોઈ જોવા સરખું નથી આવ્યું તો સર્વે ક્યાંથી કરવા આવવાના છે એ લોકો?
હવે તમારી તમારી શું માંગ છે?
બસ એટલું જ છે કે ભાઈ જે રીતનું અમારે નુકસાન થયું છે તમે એ રીતે અમને ભરપાઈ કરી આપો.
કૃષ્ણનગર, ભારતવાડી, વિજયવાડી, આ લોકોના રહીશો અહીંયા દંતેશ્વર બ્રિજ નીચે આવેલું છે.
એને નવ દસ ને અગિયાર તારીખે સપ્ટેમ્બર મહિનાની જે સરકારે બહાર પરિપત્ર પાડ્યો, સો રૂપિયાના સાઠ રૂપિયા, બાળકને સાઠ રૂપિયાના, વડીલને સો રૂપિયાના પચીસો રૂપિયા, ઘર વખરી પચીસો રૂપિયા આપવા, પણ આજ સુધીની અંદર એક દિવસ બે દિવસ આવી અને પછી આવ્યા નથી. અને એમને એવું કહ્યું છે કે અમને ઉપરથી આદેશ છે, કોઈનું ડોક્યુમેન્ટ નથી દેખાતું, કોઈનું આધાર કાર્ડ નથી. આ બધી વસ્તુ જ્યારે ઇલેક્શનનો માહોલ હોય છે ત્યારે એ લોકો એવું માગતા નથી અને ખાલી ખાલી વોટો માગવા આવે છે. આ જે પૂર તમે Vadodara નું જોયું છે, તમે Media મિત્રોએ તો ઘણું કવરેજ કર્યું છે ને સૌથી વધારે કોઈ કામ કરતું હોય સામાજિક કાર્યકર્તાના મીડિયાએ કર્યું છે, એને બધાને ઉજાગર કર્યા છે, ચોથા સ્તંભે કર્યા છે. આજે તમે વિચાર કરો, હજુ સુધી પણ આ લોકો આ ફાફા મારે છે, તો આ કેવી સરકાર છે? આ સરકારને ઉચકીને ફેંકી દેવી જોઈએ. હવે તો કોઈ વ્યક્તિઓ પાર્ટીનો જોઈને વોટ આપવાના જ નથી, તમે ભૂલી જજો. અને હું જ પોતે ત્રીસથી પાંત્રીસ જગ્યાએ બોર્ડ લગાવડાવવાનો છે બધા રહીશો સાથે કે અહીંયા આવા લોકોએ અહીંયા પ્રવેશ કરવો નહીં, તમારી ખેર નથી, માણસ જોઈને જ વોટ આપશે. એટલે મારી એક જ નિવેદન છે કે તમે આ જેટલા બી રહીશો છે બિચારાના બધાના આધાર કાર્ડ, પાન કાર્ડ, એના બધા કેટલું બધું વસ્તુ નુકસાન થયું, દસ હજાર જીઆઈડીસી કામ કરે છે, સાયકલની સવારી કરીને લોકોનું એ કરે છે, તો એવા લોકોને પહોંચતું કરો તો તમને ભગવાન ઉપરવાળો પણ જોશે.
ભરતભાઈ, સવાલ એ છે કે જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે આ બધા કાગળિયા નહીં માંગતો, ત્યારે જ્યારે સર્વેમાં આવે તો લોકોના કાગળિયાઓ બધા જે ડોક્યુમેન્ટો છે પાણીમાં તણાઈ ગયો હતો, તો પછી આ લોકો કેમ આ કાગળિયા માંગે?
જો સૌથી વધારે કૌભાંડ આ સરકારમાં ચાલે છે. તમે રોડ તૂટી ગયો અને બનાવ્યો અને ઉપરની કપચી નાખી તો એનું પચાસ હજાર લાખ રૂપિયાનું એ મૂકશે. એવી રીતે આ લોકો આધાર કાર્ડ ડોક્યુમેન્ટ બધાના ના હોય તો એ લોકોના પણ નામ લખી દેતા હશે, એવું બની શકે. અને એ કટકી જે મળે છે એ વ્યસની કરતા હશે, એવું બની શકે છે. આ કૌભાંડ એ તો આરટીઆઈ માગીએ ત્યારે ખબર પડે, આરટીઆઈ કરીએ ત્યારે ખબર પડે કે કેટલા પૈસા ખરેખર વેચ્યા છે, કોની કોની સાથે કેટલા પૈસા પહોંચ્યા છે, હજુ કેમ નથી પહોંચ્યા, એ આ તપાસનો વિષય છે. જ્યારે આરટીઆઈ કરીશું ત્યારે આનો નિવેડો લાવીશું.
હવે શું માંગ કરો છો? આજે તો તમે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા આવ્યા છો, જો સહાય નહીં મળે તો આગળ શું?
સાહેબ, જો અત્યારે તો હું ત્રીસ પચાસ લોકો જેવા જ બોલાયા છે, મેન મેન લોકોને એક ઘર દીઠ એક એક લોકોના, બીજા હજુ આયા નથી, રજા નથી. આવનાર બે દિવસની અંદર આનું નિરાકરણ નહીં કરવામાં આવે, હજારોની સંખ્યાના આખા બરોડામાં જેને પણ આ સહાય નહીં મળી, આ રોડ બ્લોક કરી દઈશ.